એટલા જગતના જીવ એની સાર લેવા માટે આવ્યા અને એટલા માટે સ્વામી આનંદથી ગાતા હતા. આ વારનો જે અવતાર રે એવો ન થાય વારંવાર રે.
આ વારનો જે અવતાર રે ઓ ન થાય વારંવાર રે.
હે આ વારનો જે અવતાર રે એવો ન થાય વારંવાર રે.
આ વારનો જે અવતાર રે ઓ ન થાય વારંવાર રે.
નથી આવ્યા ને આવશું ક્યાંથી રે?
નથી આવ્યા ને આવશું ક્યાંથી રે?
એ નથી આવ્યા ને આવશું ક્યાંથી રે?
નથી આવ્યા ને આવશું ક્યાંથી રે?
એ જન જાણજો સૌ મનમાંથી રે.
ધન્ય જાણજો સૌ મનમાંથી રે.
આ જન જાણજો સૌ મનમાંથી રે.
એ ધન્ય જાણજો સૌ મનમાંથી રે.
એ આ વારનો જે અવતાર રે એવો ન થાય વારંવાર રે.
આ વારનો જે અવતાર રે ન થાય વારંવાર રે.
આવો અવતાર ફરીને થાય એમ નથી. મહારાજ કહે છે કે નથી આવ્યા અને આવશું ક્યાંથી? હવ મનમાં સમજી રાખજો. હમ આ બ્રહ્મ.